આ વાડી જે હું ચોરીની તમને બતાવું છું એ જોઈ લેજો. આનો સારામાં સારો વિકાસ છે, સારામાં સારી ગ્રીનરી છે અને ચોરીનો એટલો ભરપૂર લાગ બેઠો છે. આ બતાવજો, આ કેટલી બધી ચોરી છે, નજીક લાવજો. આ મિત્રો જોઈ શકો છો કેટલી બધી ચોરીનો લાગ લાગેલો છે. જુઓ, આ એક એક છોડ ઉપર આ ચોરી જુઓ અને ચારે બાજુ જબરજસ્ત ચોરીનો લાગ લાગી ગયો છે. તો મિત્રો આ રીતના ચોરી એમને અત્યારે વીણી છે. ખાલી આ અડધા પારિયાની આ તમે ચોરી જોઈ શકો છો. આ ટોટલ એમને અડધા વીઘાનું જ્યારે ચોરી વીણાઈ જાય ત્યારે 8 મણ ચોરી એમની નીકળે. ઓકે, તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. જો વિડીયોને પહેલી વાર જોવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી અવનવી ખેડૂતની જે અપડેટ છે એ તમને મળતી રહેશે. અને આજે મિત્રો જે આપણે હું આવ્યો છું જે કહેવાય ચોરીની ખેતી, અને જો તમે ચોરીની ખેતી કરી હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તમે ચોરીનું વાવેતર કરતા હોય તો એ ચોરીની અંદર જે તકલીફ આવતી હોય છે, મોટામાં મોટી તકલીફ કે ચોરીનું ઉત્પાદન નથી મળતું, ચોરીનો વિકાસ નથી થતો, ચોરીની અંદર ચૂસ્યા જીવા છે, ઈયળો છે, ચોરીની અંદર સુકારો લાગુ થાય છે. તો આ ટોટલ તકલીફની અંદર અમારી જે સિસ્ટમ ચાલી રહી છે, જે અમારી દવા ચાલી રહી છે, દવાની અંદર ટ્રીટમેન્ટ આપીને બેસ્ટ પરિણામ આપણે આપીએ છીએ. તો સૌ પ્રથમ આ વાડીની ઝલક બતાવજો, ચારે બાજુ બતાવજો. તો મિત્રો આ વાડી જે હું ચોરીની તમને બતાવું છું એ જોઈ લેજો. આનો સારામાં સારો વિકાસ છે, સારામાં સારી ગ્રીનરી છે અને ચોરીનો એટલો ભરપૂર લાગ બેઠો છે. આ બતાવજો, આ કેટલી બધી ચોરી છે, નજીક લાવજો. આ મિત્રો જોઈ શકો છો કેટલી બધી ચોરીનો લાગ લાગેલો છે. જુઓ, આ એક એક છોડ ઉપર આ ચોરી જુઓ અને ચારે બાજુ જબરજસ્ત ચોરીનો લાગ લાગી ગયો છે. આ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળશે કે કેટલો ફાયદો ખેડૂત મિત્રોને થાય છે. તો નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર.
મોટેથી બોલજો.
મફતભાઈ મોહનભાઈ પરમાર.
મફતભાઈ મોહનભાઈ પરમાર એમનું નામ છે. તો મફતભાઈ, તાલુકો જિલ્લો કયો?
લાગે જિલ્લો આણંદ.
પેટલાદ લાગે. તો મિત્રો જિલ્લો આણંદ અને તાલુકો પેટલાદ છે. તો મફતભાઈ આ જે ચોરી છે આપણે કેટલા વીઘામાં છે?
આ લગભગ અડધા વીઘામાં છે.
ખાલી મિત્રો અડધા વીઘાનું એમને વાવેતર દર વર્ષે કરતા આવ્યા છે ને?
દર વર્ષે.
દર વર્ષે મિત્રો એ આ ચોરીનું વાવેતર કરતા આવ્યા છે. અને આ વખત મફતભાઈ તમે જે આપણી દવા આમાં વાપરી, કેટલી વાર સ્પ્રે કર્યો છે?
આ આપણે બે વખત કર્યો.
બે વાર મિત્રો સ્પ્રે થયો છે આ ચોરીની અંદર. કેટલા મહિનાની થઈ ગયા વાડી?
આ લગભગ 2-2.5 મહિનાની થઈ.
તો 2-2.5 મહિનાની મિત્રો વાડી છે. ફાયદો શું શું છે મફતભાઈ આમાં?
ફાયદો એટલે એની આ ગ્રીનરી સારી છે, ઉત્પાદન સારું છે અને આ લગભગ એક વાયની વીણીએ એટલે 8 મણને ઉતારો આવે છે.
બરાબર, તો મિત્રો, આ વાડીની અંદર khedut mitr પોતે કહી રહ્યા છે ગ્રીનરી સારી છે, એનું ફ્લાવરિંગ સારું છે અને આખી વેની જ્યારે અડધા વીઘાની અંદર લે ત્યારે 8 મણ ચોરી નીકળે.
નીકળે.
ભાવ શું ચાલતો હશે અત્યારે?
1000-1200 રૂપિયા.
તો મિત્રો, 1000થી 1200 ભાવ છે અને 8 મણ ચોરી જો એમની નીકળતી હોય તો તમે વિચારી કરી શકો છો 10થી 10,500ની ચોરી થાય, બરાબર ને મફતભાઈ? તો મિત્રો, આ ઉત્પાદન આ ખેડૂત મિત્રોને મળ્યું છે અમારી ટ્રીટમેન્ટ દ્વારા. દવાની માહિતી હું તમને આપીશ કે જે આમાં સ્પ્રે થયો છે, કઈ કઈ દવાનો સ્પ્રે થયો છે એ માહિતી તમને મળી જશે. બીજી વસ્તુ, જે વિડીયો આ મફતભાઈ જોશે, જે ચોરી કરતા હોય, આ દવા વિશે તમારો અનુભવ શું કહેવા માંગો છો?
મારે તો એટલું જ કહેવું છે કે આ દવા વાપરવાથી રિઝલ્ટ સારું અને કેમિકલ આવતું નથી આની અંદર.
હા મિત્રો, આપણી કેમિકલ વગરની દવા છે, કોઈ ખેડૂતને નુકસાન નહીં, કોઈ વાડીને નુકસાન નહીં, પણ 100% રિઝલ્ટ ખેડૂત મિત્રોને આવશે.
આવશે.
તો મિત્રો, જે દવા એમને વાપરી છે એની માહિતી આપણે હું તમને આપી દઈશ કે પહેલી જે એમને પ્રોડક્ટ આપણી સ્પ્રે કર્યો છે ક્રોપ પરિવર્તન, કે જે વાડીની અંદર સ્પ્રે કરવાથી ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે આ કામ કરે છે. અને જે બીજી પ્રોડક્ટ એમને વાપરી છે આપણી બ્લૂમ ફાસ્ટ, કે જે દવા વાપરવાથી ફૂલની સંખ્યા વધે, ફૂલ ખરતા અટકે અને ચોરીનું પ્રોડક્શન વધારવાનું કામ કરે. અને બીજી જે બે પ્રોડક્ટ છે એ છે પેસ્ટોગો અને છે ક્રોપ મેક્સ પરિવર્તન. તો આ પેસ્ટોગો વાપરવાથી વાડીની અંદર જે ચૂસ્યા જીવાત આવતા હોય એ ચૂસ્યા જીવાત ઉપર આ દવા કંટ્રોલ કરે છે. અને વાડીની અંદર કોઈ પણ પ્રકારનો વાયરસ હોય અથવા સામાન્ય ફંગસ આવતી હોય એની સામે આ ક્રોપ મેક્સ પરિવર્તન કામ કરે છે. તો આ દવાનો મિત્રો આ વાડીની અંદર 2 વાર સ્પ્રે થયો છે અને આ ખેડૂત મિત્રને ફાયદો થયો છે. તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મફતભાઈ. તો મિત્રો, હવે હું તમને છેલ્લે બતાવી દઈશ આખી વાડીનું રિઝલ્ટ. તો આ તમે જોઈ શકો છો કે આ ચોરીની અંદર સારામાં સારી ચોરીની લાગત છે, સારામાં સારો ચારેય બાજુ વાડીનો ગ્રોથ છે, વિકાસ છે. અને એમને જે ચોરી અત્યારે મિત્રો વેણી છે તે જે ચોરીની ક્વોલિટી છે, જે વેણી છે ક્વોલિટી હું તમને બતાવીશ તો તમને પણ ખ્યાલ આવશે. તો મિત્રો, આ રીતના ચોરી એમને અત્યારે વીણી છે. ખાલી આ અડધા પારિયાની આ તમે ચોરી જોઈ શકો છો. આ ટોટલ એમને અડધા વીઘાનું જ્યારે ચોરી વીણાઈ જાય ત્યારે 8 મણ ચોરી એમની નીકળે. Okay, thank you so much.